નવીના લગ્ન એક સારા ઘરમાં દેવાંગ નામના એક છોકરા સાથે થયા હતા દેવાંગના પરિવારમાં બધા લોકો સ્વભાવના ખૂબ જ સારા હતા કોઈ પણ વ્યક્તિ વિશેષનો સ્વભાવ એવોનો હતો કે તનવીને તેમનાથી કોઈ પણ પ્રકારની કઈ તકલીફ થાય તનવી પણ એક ભણેલી ગણેલી અને સમજદાર છોકરી હતી લગ્ન પછી જ્યારે તનવીએ નોકરી કરવાની શરૂ કરી ત્યારે તેની જિંદગીની સાચી મુશ્કેલીની શરૂઆત થઈ જ્યારથી તનવીએ નોકરી કરવાનું શરૂ કર્યું ત્યારથી તેના સાસુ અને તેની વચ્ચે થોડો મનમટાવ થઈ ગયો અને બંને વચ્ચે ખટપડાટ રહેવા લાગી તનવીના સાસુ કોઈ પણ કામમાં તેની મદદ કરતા નહીં અને તન્વી ઓફિસ જવાથી પહેલા બધા જ કામ કરીને જતી અને પાછી ઓફિસેથી આવ્યા બાદ ઘરના બાકીના કામ કરતી અને તનવીની આવી હાલત જોઈને તન્વીની મમ્મીએ તેના સાસુથી બિલકુલ વિપરીત વ્યવહાર પોતાની વહુની સાથે કર્યો તનવીની સાસુને એ દેખાડવા માટે કે વહુને ફક્ત ઓફિસનું કામ કરવા દે તેઓ પોતાની વહુ પાસેથી ચમચી પણ ન ઉપાડતા અને પોતે ઘરનું બધું જ કામ કરતા પછી અચાનક કંઈક એવું થયું કે તનવીની મમ્મી તેની પાસે ધ્રુસ્કે કે કે રડવા લાગી અને પોતાની વહુને કારણે તેઓ આજે એટલા દુખી હતા આખરે આટલા સારા સાસુની સાથે તેમની વહુએ એવું શું કર્યું કે આજે તે બિચારા આ દશામાં છે આવો જાણીએ આ વાર્તાના માધ્યમથી ખબર નહીં ક્યાં જન્મની દુશ્મની કાઢી રહ્યા છે મારા પાસેથી એવા મહારાણીની જેમ બેઠા રહે છે જાણે મારા આવવાથી પહેલા આઠ દસ નોકર ચાકર આગળ પાછળ ફરતા રહેતા હતા થોડા જાજા હાથ પગ હલાવવાથી એમનું શરીર થોડું ઘસાઈ જવાનું છે બધું જ મારા ભરોસે છોડીને બેસી જાય છે બહારથી તાકીને આવો અને પછી ઘરમાં આવતા જ રસોડામાં લાગી જાઓ તનવી બડબડ કરતી પોતાનો બધો ગુસ્સો રસોડામાં વાસણો ઉપર નીકાળતી રહી હતી એવું નહોતું કે એના સાસુ રુકમણી બેનને બહુના બડબડાટ કરવાનું કંઈ ભાન નહોતું પરંતુ તેઓ પણ અઢીલા હતા બહુની બળબડાટને એક કાનથી સાંભળીને બીજા કાને થી નીકાળી રહ્યા હતા તનવી એક ભણેલી ગણેલી છોકરી હતી તેનું સપનું હતું કે તે પગભર નોકરી માટે ઘણી બધી જગ્યાએ એપ્લિકેશન પણ ભરી રાખી હતી આ બધા દરમિયાન જયારે તેના માટે દેવાંગનું માંગુ આવ્યું તો તેને દેવાંગના પરિવારવાળાઓને પરિવાર વાળાઓને સાફ સાફ કહી દીધું કે તે લગ્ન એક શરત ઉપર કરશે જો તેને લગ્ન કરી પછી પણ સારી નોકરી મળી જાય તો સસરામાં કોઈ પણ તેને નોકરી કરવાથી નહીં રોકી શકે અને આ બરાબર પણ હતું આટલી મહેનતથી આટલું ભણ્યા પછી તે ઘર પર ના બેસી શકે દેવાંગને તેના ઘરવાળાઓને આ વાતથી કોઈ આપત્તિ હતી નહીં કે તેમની વહુ નોકરી કરશે અંતઃ દેવાંગના પરિવારવાળાએ હા પાડી દીધી એટલા માટે બંને તરફથી ખુશી ખુશી આ સંબંધ થઈ ગયો અને લગ્નના થોડા દિવસો પછી જ તનવીનો જોઈનિંગ લેટર આવી ગયો જેને જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગઈ આખરે તેનું સપનું જો પૂરું થઈ રહ્યું હતું એટલે તે ખૂબ જ ખુશ હતી અને તે ખુશીની સાથે જ તે દિવસે તનવીએ પોતાના સસરિયા વાળાઓને કહ્યું હતું કે હવે તેનો જોઈનિંગ લેટર આવી ગયો છે એટલે હવે તે નોકરી કરશે એટલે તેના સાસુ રુક્મણી બેને આખા પરિવારની સામે કહી દીધું હતું કે વહુ નોકરી કરે એનાથી મને કોઈ આપત્તિ નથી અને હું એમ પણ નહીં કહું કે એ પહેલા આખા ઘરનું કામ કરે પછી નોકરી પર જાય પરંતુ હું પણ હવે પહેલાંની જેમ આખું ઘર નહીં સંભાળી શકતી મને બધું મંજૂર છે પરંતુ મારાથી એ આશા ન રાખતા કે હું વહુને રસોઈ તૈયાર બનાવીને ખવડાવીશ મને ખબર છે કે જો એક વખત હું આ વમળમાં ફસાઈ ગઈ તો જિંદગી ભર નીકળી નહીં શકું તે સમયે બધાને રૂકમણી બેનની વાતો સાંભળીને નવાઈ તો લાગી હતી તનવીના સસરાએ તો એમ પણ કહી દીધું હતું કે મને નહોતી ખબર કે મારી સીધી સરળ પત્ની પણ સાસુ બનતા જ પોતાનું રૂપ બદલી નાખશે એ સમયે રૂકમણી બેન વાતો સાંભળીને બધા હેરાન પરેશાન હતા બધાએ વિચાર્યું કે કેવી રીતે એકદમ વહુ આવતા જ રૂકમણી બેને પોતાનો રંગ બદલી નાખ્યો લગ્નની પહેલા જ પણ તમે તો બધા કામ કરતા હતા ને મમ્મી દેવાંગે ખૂબ જ સરળ સ્વભાવમાં કહ્યું તો રૂકમણી બેને તેનું મોઢું બંધ કરી નાખ્યું એમ કહીને કે ચાર દિવસ પછી થયા ઘરવાળીને આવે અને મા સામે સવાલ જવાબ કરવાનું શરૂ કરી દીધું તે દેવાંગ બિચારો શું કહી શકવાનો હતો તે ચૂપ થઈ ગયો અને તનવીએ પણ કંઈ પણ કહ્યું નહીં પરંતુ તેના સસરાએ આ બધી વાતોને જોતા રુકમણી બેનને સમજાવવાની કોશિશ કરી તેઓ બોલ્યા કે રુકમણી તું અચાનકથી આવું કેવી રીતે કહી શકે તનવીએ પહેલા જ આપણને કહી દીધું હતું કે તે લગ્ન પછી પણ નોકરી કરવા માંગે છે અને આપણે પણ એને આ વાતની રજામંદી આપી હતી તો પછી હવે જ્યારે લગ્ન થઈ ગયા છે ત્યારે તનવીને ના રહી છે એટલે બોલ્યા તમારે જે વિચારવું હોય તે તમે વિચારી શકો છો પરંતુ મારો નિર્ણય નહીં બદલે બધાએ કોશિશ તો ઘણી કરી પરંતુ આ બધી વાતોની રૂકમણી બેન ઉપર કોઈ અસર થઈ નહીં તેઓ તો પોતાની જીદ પર અડગ હતા અને તન્વીને તો નોકરી કરવી જ હતી કેમ કે ઘરના થોડા એવા કામ માટે થઈને પોતાની આટલી સારી નોકરી તો અને અને બીજી બાજુ તેના પતિ સસરાએ પણ નોકરી કરવાની પરવાનગી આપી દીધી હતી તો પછી તે ક્યાં રોકવાની હતી હવે તનવી દેવાંગ અને તન્વી સસરા બેઠા બેઠા આ સમસ્યાનો ઉપાય શોધવામાં લાગેલા હતા કે કઈ રીતે બંને વસ્તુઓને હેન્ડલ કરવામાં આવે કોઈ એવો ઉપાય કે જેનાથી તનવી નોકરી પણ કરી શકે અને ઘરના કામ પણ ઘણો વિચાર કર્યા પછી દેવાંગે એક નોકરાણી રાખી લેવાનો સુઝાવ આપ્યો પરંતુ આજકાલ સોશિયલ મીડિયા પર ચાલતી ખબરોને લીધે તેની હિંમત ન થઈ અને તનવીએ કહ્યું કે આપણા પરિવારમાં આપણે છીએ કેટલા ચાર લોકોના કામ માટે થઈને આટલો બધો ખર્ચો શું કામ વધારવો પરંતુ પછી તનવીના સસરાએ પણ દેવંગને કામવાળી રાખવાનો આઈડિયા સારો લાગ્યો અને તેમણે થોડાક ઓળખીતા લોકોને કામવાળી શોધવા માટે કહ્યું આખરે ઘણું સમજી વિચારીને આ સમસ્યાનો એક ઉપાય કાઢવામાં આવ્યો કે ઘરના કામો માટે થઈને જેમ કે વાસણ કચરા પોતા કપડા વગેરે માટે એક કામવાળી અને રસોઈ બનાવવા માટે થઈને એક રસોયાણી રાખવામાં આવે રસોઈ બનાવવાવાળી સવારે અને સાંજે આવીને રસોઈ બનાવીને જતી રહેતી અને તનવીનું કામ હતું ઓફિસેથી આવ્યા પછી બસ જમવાનું પરોસવાનું સારી રીતે જ દિવસો વીતી રહ્યા હતા અને તન્વીના લગ્નને બે વર્ષ થઈ ગયા હતા હવે તો તનવી અને બાકીના બધા ઘરવાળાઓને આ રૂટિનની આદત થઈ ગઈ હતી પરંતુ મુશ્કેલીઓ તો ત્યારે પડતી હતી જ્યારે ક્યારેક રસોઈ બનાવવા વાળી છુટ્ટી લઈ લેતી હતી

તે બળબળવાતી રહેતી અને રોટલીઓ બનાવતી રહેતી પછી પોતાની માં સાથે ફોન પર ભરી ભરીને ફરિયાદો કરતી ત્યાર પછી પછી તેને શાંતિ મળતી થોડા દિવસો ભાઈના લગ્ન પણ નક્કી થઈ ગયા તન્વી થવા વાળી ભાભી પણ નોકરી કરતી હતી તનવી મમ્મીએ મમ્મી એ સમયે ખુશ હતા કહી દીધું કે ભાઈ હું તો બીજા સાસુઓની જેમ નથી જે વહુના આવ્યા બાદ હાથ ઉપર હાથ ધરીને બેઠા રહે જ્યારે અત્યાર સુધી આખું ઘર સંભાળી રહી હતી તો હવે શું કામ નહીં મારી વહુને મારા તરફથી પૂરી છૂટ રહેશે જ્યારે એકમાં પોતાના દીકરાઓને રોટલીઓ બનાવીને ખવડાવી શકે છે તો વહુને શું કામે ન ખવડાવી શકે વહુ તો નિશ્ચિત થઈને નોકરી કરજે રસોડો હું સંભાળી લઈશ તન્વીની મમ્મીના ઉચ્ચ વિચાર સાંભળીને તેની થવાવાળી ભાભી તો આખો પરિવાર અને ખુદ તનવી પણ ગદગદ થઈ ગયા વાહ મમ્મી તમે કેટલું મોટું મન રાખો છો કાશ મારા સાસુ પણ તમારા જેવા હોત તનવીએ આનંદ અને અફસોસ સાથે કહ્યો પરંતુ મારી કિસ્મતમાં આ સુખ ક્યાં ઉદાસ થતી તનવી બોલી મારા સાસુને તો બસ હુકુમ ચલાવવાનું આવડે છે મને ગર્વ છે કે મારી માં આટલા ખુલ્લા વિચારોની છે પોતાની ચીડચીડાહટ કાઢતા તનવી બોલી અરે ઘરે આવીને તનવી દેવાંગ અને પોતાના સાસુ સસરાની આગળ પોતાની મમ્મીના વિચાર બતાવીને ખૂબ જ ગર્વ કરી રહી હતી તે પોતાના સાસુને સંભળાવવા લાગી તે બોલી કે પપ્પા મારા મમ્મીએ તો મારી થવાવાળી ભાભીને સાફ સાફ કહી દીધું હતું બેટા હું તો લગ્ન પછી પણ બધું કામ સંભાળી લઈશ બીજા સાસુઓની જેમ નહીં કે વહુને નોકરાણી સમજીને તેના આવતા જ મહારાણીઓની જેમ હાથ પગ હાથ રાખીને બેસી જાય એવો મારો દીકરો અને દીકરી છે તેમજ તું પણ છે જ્યારે તે ઘરે બેસીને ખાય છે તો હું તને શું કામ ન ખવડાવી શકું મારી મમ્મીની આ વાત સાંભળીને તો મારી થવાવાળી ભાભી અને તેનો આખો પરિવાર ફૂલ્ય ન સમાણો તે બધા મારી મમ્મીના વિચારના ખૂબ જ વખાણ કરી રહ્યા હતા અહીં સુધી કે હું પોતે પણ આશ્ચર્યચકિત હતી કે તે જોઈને કે કોઈ વિચાર પણ આટલા શકે છે એટલે બોલ્યા હા સાચે માં બેટા તારી મમ્મીના વિચાર ખૂબ જ સારા છે પરંતુ તનવીના સાસુ પર આ વાતની કોઈ પણ અસર થઈ નહીં તેઓ આ બધું સાંભળીને ત્યાંથી ઉભા થઈને જતા રહ્યા અને કંઈ બોલ્યા નહીં હવે તનવીના ભાઈના લગ્નની બધી વિધિ પણ શરૂ થઈ ગઈ હતી હલ્દી મહેંદી સંગીત અને જોત જોતામાં એ દિવસ પણ આવી ગયો જ્યારે તનવીના ભાઈના લગ્ન થઈ ગયા અને થોડા દિવસો પછી જ તનવીની ભાભીએ પોતાની નોકરી જોઈન્ટ કરી લીધી અને તનવીની મમ્મી પણ પોતાની વહુને હથેળી ઉપર રાખતા હતા સવારનો તો તેવો નાસ્તો ટિફિન પછી રાતનું જમવાનું પણ તૈયાર રાખતા હતા પોતાના હાથે પીરસીને બધાને જમાડતા પણ હતા અને તેમની વહુ પણ મમ્મીજીને પોતાની પસંદ ના પસંદ જણાવતી રહેતી હતી જેને તનવીના મમ્મી ખૂબ જ પ્રેમથી પૂરી કરવામાં લાગેલા રહેતા ખુશી ખુશી દિવસો વીતી રહ્યા હતા પરંતુ આ પ્રક્રિયા ધીરે ધીરે હવે ઉદાસીનતામાં બદલી રહી હતી કેમ કે તનવીની મમ્મીની વધતી ઉંમરમાં તેમના માટે હવે ઘરનું તે કામ જેને તેઓ થોડુંક એવું કામ કહેતા હતા કે તે જ કામ કરવું તેમના માટે ભારે પડવા લાગ્યું તેઓ ઘરનું બધું કામ કરતા કરતા ખૂબ જ થાકી જતા હતા સવારે સૌથી પહેલા ઉઠી જતા અને પોતાના દીકરા વહુ અને આખા પરિવારનો નાસ્તો તૈયાર કરતા પછી બધા પોત પોતાના કામ પર નીકળી જતા અને તેઓ બિચારા એકલા ઘરનું કામ બધું કામ પતાવતા રહેતા હવે ધીરે ધીરે આ બધી વાત સામાન્ય થઈ ગઈ અને કોઈને પણ એટલો સમય હતો નહીં કે તેઓ તે વૃદ્ધ સ્ત્રીને પણ મદદ કરી લે હવે તો ધીરે ધીરે ભાભીને કંઈ પણ ના કરવાની આદત પડી ગઈ હતી એક દિવસ જ્યારે તનવી ફોન ઉપર પોતાની મમ્મી સાથે વાત કરી રહી હતી તો તેના મમ્મી બસ રોઈ પડ્યા કે બેટા હું આટલું કામ કરું છું તારી ભાભી માટે થઈને છતાં પણ તેને મારી જરાય કદર નથી જ નહીં અરે મારી આપેલી છૂટ હવે મારા ઉપર જ ભારી પડવા લાગી છે શું થયું મમ્મી તમે આમ કેમ બોલી રહ્યા છો તમે તો ભાભીનું મારા કરતા પણ વધારે ધ્યાન રાખો છો ને શું ભાભી એ તમને કંઈ કહી દીધું તનવી બેચેન થતા પૂછવા લાગી કંઈક શું બેટા હવે તો બધું જ તે મને કહે છે ઓફિસેથી આવ્યા પછી ગ્લાસ પાણી પીવા માટે થઈને પણ મને અવાજ આપે છે નાસ્તો બનાવવામાં થોડુંક પણ મોડું થઈ જાય તો મદદ કરવાને બદલે ગુસ્સે થઈને ખાધા વગર જ જતી રહે છે આખરે મારું પણ કઈ આત્મસન્માન છે કે નહીં હું તો એના માટે બસ કામવાળી બની ને રહી ગઈ છું મમ્મી આ તો ખુબ જ ખોટું કહેવાય તમે ભાઈને સાફ સાફ સુકામે નથી કહી દેતા કે પોતાની ઘરવાળીને થોડી કંટ્રોલમાં રાખે તમે માં છો કોઈ નોકરાણી નથી ભાભી નોકરી કરે છે એનો મતલબ એ નથી કે તમારા ઉપર હુકમ ચલાવે તનવી ગજગજતા બોલી ક્યાં મોઢે કહું બેટા પહેલા તો મે પોતે જ આગળ વધીને કુહાડી ઉપર પોતાનો પગ દઈ માર્યો હવે ફરિયાદ કોને કરો તારા પપ્પાએ તો કહ્યું હતું કે વહુને વધારે છૂટ આપીશ તો પછી તું જ પસ્તાઈશ પરંતુ હીને ભૂખી રહી જેથી પોતાની વહુને માથા પર ચડાવી દીધી એક વાત કહું બેટા ભલે પોતાની પણ કહે પરંતુ આ નિર્ણય સાચો હતો કે રસોઈ તૈયાર બનાવીને નહીં ખવડાવે એક વખત તો બધાની નજરોમાં તેઓ ખરાબ અને અકડું સાસુ તો બની ગયા પરંતુ આગળ માટે થઈને કમસે કમ પોતાનું આત્મસન્માન તો બચાવી લીધું હવે ના તો તું એમને કંઈ સંભળાવી શકે અને ના કોઈ સગા સંબંધી પાસે એમની ફરિયાદ કરી શકે મેં પણ શરૂઆત થી જ આ ઘર આગળ ગૃહસ્થિની બધી જવાબદારી પોતાના માથે લેવાથી ના પાડી દીધી હોત તો આજે મારી આ હાલત ન થઈ હોત મમ્મીની વાતો સાંભળીને તનવી નિશબ્દ થઈ ગઈ હારી મનથી તેણે ફોન મૂકી દીધો બહાર હોલમાં આવીને જોયું તો સાસુ સસરા આરામથી બેસીને વાતો કરી રહ્યા હતા વાતો કરતા કરતા તેના સાસુ પોતાના નખ ઉપર નેલ પેન્ટ લગાવી રહ્યા હતા જેને જોઈને તેના સસરા તેમને ચીડાવી રહ્યા હતા હવે ગડપણમાં આ ફેશન કરીને કોને દેખાડીશ મારી તો નજર પણ કમજોર થઈ ગઈ છે મારે કોઈને દેખાડવું નથી હું તો પોતાની ખુશી માટે થઈને લગાડું છું આખી જિંદગી તો ઘર ગૃહસ્થિમાં વ્યસ્ત રહી હવે અવકાશનો અસમય આવ્યો છે તો પોતાના શોખ તો પૂરા કરી લવ ખબર નહીં ક્યારે ભગવાનના ઘરેથી તેડાવો આવી જાય તનવીના સાસુ હસીને બોલ્યા ખબર નહીં કેમ તનવી આજે પોતાના સાસુની વાતો સાંભળીને ચીડાઈ નહોતી રહી પરંતુ તે પણ મુસ્કુરાઈ પડી પછી સાચી તો કહી રહ્યા છે મમ્મી એક ગૃહિણીને પોતાના માટે સમય મળે જ ક્યારે પહેલા પોતાના બાળકોને ઉછેરીને મોટા કરો પછી કામકાજ કરવા વાળી વહુ આવી જાય તો એને અને તેના બાળકોને સંભાળો કાશ મારી મમ્મી એ પણ મારા સાસુ જેમ પહેલા જ કહી દીધું હોત કે વહુને ને રોટલીઓ બનાવીને નહીં ખવડાવી શકે અને તનવી પોતાની મમ્મી વિશે વિચારીને થોડીક દુખી રહેવા લાગી અને આ વાત તેના ઘરમાં પણ બધાને નોટિસ કરીને તનવી હવે પહેલાની જેમ ખુશ નહોતી રહેતી તે હંમેશા કંઈક વિચારમાં ડૂબેલી રહેતી રુકમણી બેન પણ પોતાની બહુને ઉદાસ જોતા તો તેમને ગમતું નહીં એક દિવસ તનવી પાછી આવી તો તેને પોતાની પાસે બેસાડી અને તેને તેની ઉદાસીનતાનું કારણ પૂછ્યું તો તનવીએ રડવાનું શરૂ કરી દીધું અને પોતાની મમ્મીની બધી હાલત પોતાના સાસુને કહી દીધી કે કઈ રીતે તેની ભાભી તેની મમ્મી ને હેરાન કરી કરતી રહે છે અને ઘરનું એક પણ કામ નથી કરતી જ્યારે જુઓ ત્યારે મારી મમ્મી ઉપર હુકુમ ચલાવતી રહે છે રુકમણી બેન થી પોતાની વહુને આ હાલત જોવાની નહીં અને તેમણે તનવીને કહ્યું કે બેટા તું ચિંતા ન કર મારી પાસે આનો એક ઉપાય છે તનવીએ કહ્યું કયો ઉપાય મમ્મી મારી ભાભી તો ખૂબ જ જબરી છે અને ભાઈ પાસે ફરિયાદ કરવાનો કોઈ ફાયદો ફાયદો છે જ નહીં કેમ કે ભાઈ પણ ભાભીની તરફેણમાં હોય છે અને મમ્મીને સંભળાવતો રહે છે પપ્પા પણ મમ્મીને કહે છે કે મેં તો પહેલા જ ના પાડી દીધી હતી કે વહુને આટલે માથા પર ન ચડાવ હવે જેવું કર્યું છે એવું ભોગવ જ્યારે મેં તને સમજાવી હતી ત્યારે તારી સમજમાં મારી એક પણ વાત આવી નહીં ત્યારે તો તને આખી દુનિયાના વખાણ સાંભળવાના હતા ને તનવીએ રડતા રડતા પોતાની સાસુને કહ્યું મમ્મી કઈ પણ કરીને મારી ભાભીને અકલ ઠેકાણે લઈ આવો બાકીની આખી જિંદગી નરક બની જશે ત્યારે બોલ્યા કે તન્વી તું પોતાની મમ્મીને આપણા ઘરે બોલાવી લે તેમને કહેજે કે તેઓ અહીં રહેશે તો સારું થશે થોડા દિવસો માટે મને પણ મારી વેવણ સાથે સમય વિતાવવાની તક મળી જશે અને ત્યારબાદ જેમ હું કહું તને તું તેમ જ કરજે ઠીક છે તનવીએ પોતાની સાસુનું કહ્યું માનીને પોતાના ભાઈને ફોન કર્યો અને ખોટું બોલીને કે મારી તબિયત ખૂબ જ ખરાબ છે એટલે થોડા દિવસો માટે મમ્મીને અહીં મોકલી દે તનવીની વાત સાંભળીને તેનો ભાઈ તૈયાર થઈ ગયો અને પોતાની મમ્મીને તનવીના ઘરે મોકલવા માટે પરંતુ તેની ભાભીના કળેજા ઉપર તો જાણે સાપ વીટળાઈ ગયો હોય તે પોતાના પતિને કહેવા લાગી કે જુઓ મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો મમ્મીજી ક્યાંય નહીં જાય જો તે જતા રહ્યા તો હું ઘર અને ઓફિસ કઈ રીતે સંભાળીશ એટલે તનવીનો ભાઈ બોલ્યો કે થોડાક જ દિવસોની તો વાત છે તનવી ઠીક થઈ જશે તો તરત જ મમ્મીને લઈ આવીશ જેમ તેમ કરીને તેણે પોતાની પત્નીને મનાવી લીધી અને પોતાની મમ્મીને ને ઘરે મૂકી આવ્યો હવે તનવીની ભાભી ઉપર તો આફત જ આવી ગઈ સવારે ઉઠીને નાસ્તો બનાવવો ઓફિસ માટે જઈને ટિફિન તૈયાર કેટલું બધું કામ થઈ જતું હતું હવે તેને ખબર પડી રહી હતી કે ઘરમાં કેટલા બધા કામ હોય છે અને સાસુના રાજમાં તેણે કેટલા જલસા કર્યા હતા ક્યારેય એમ પણ પૂછ્યું નહીં કે આટલું કામ કર્યા પછી મમ્મીજી થાકી ગયા હશે થોડાક જ દિવસોમાં તેણે પોતાની જિંદગીમાં પોતાના સાસુની ભૂમિકા કેટલી મોટી હતી તે નજર આવવા લાગી હતી હવે તે ઈચ્છતી હતી કે કંઈ પણ કરીને તેના સાસુ અહીં પાછા આવી જાય તે પોતાના પતિને કહેવા લાગી તો બે અઠવાડિયા થઈ ગયા તનવી દીદીની તબિયત પણ ઠીક થઈ ગઈ હશે તમે મમ્મીજીને ઘરે લઈ આવો તેમના વગર એકલા ઘર સંભાળવું ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે એટલે તનવીના ભાઈએ કહ્યું કે ઠીક છે હું ફોન કરીને કહી દઉં છું સાંજે આપણે બન્ને મમ્મીને લેવા જઈશું ત્યારે તનવીના ભાઈએ તનવીને ફોન કર્યો કે હું અને તારી ભાભી આજે સાંજે મમ્મીને લેવા માટે આવી રહ્યા છીએ ત્યારે તનવીએ રુકમણીબેનને आवाज જણાવી કે મમ્મીજી મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તે અને ભાભી સાંજે મારી મમ્મી ને લેવા માટે આવી રહ્યા છે રૂકમણી એક યોજના બનાવી અને બધાને યોજના અનુસાર કામ કરવા માટે કહ્યું અને બોલ્યા કે પોતાના બોલાવી લે તેની સાથે વાત કરીશું તનવીએ એમ જ કર્યું અને પોતાના ભાઈ ને પોતાના ઘરે બોલાવી લીધો હવે વાતચીત શરૂ કરવામાં આવી રૂકમણી બેને તનવી ના ભાઈ ને બેસાડ્યો અને ભાભીને પણ બેસાડી અને તન્વીને પણ અવાજ દીધો તનવી આવી અને તેમની પાસે બેસી ગઈ પછી તનવી જોરથી દઈને બોલી કે મમ્મી ભાઈ અને ભાભી આવ્યા છે પાણી તો લઈ આવજો મમ્મી પાણી લઈ આવી અને તનવી બોલી કે મમ્મી ચા નાસ્તો બનાવીને લઈ આવો ભાઈ અને ભાભી કેટલા દૂર થી આવ્યા છે તનવીની મમ્મી ચા નાસ્તો લઈ આવ્યા તનવી જાણી જોઈને પોતાના ભાઈ અને ભાભી સામે પોતાની માં પાસેથી નોકરોની જેમ કામ કરાવવા લાગી મમ્મી આ કરી નાખો તે કરી નાખો આવી રીતે કરી લ્યો ત્યાં મૂકી દયો પોતાની મમ્મીની આ હાલત જોઈને તનવીના ભાઈનેથી રહેવાયું નહીં તે કઈ બોલે તેનાથી પહેલા જ તનવીએ પોતાની મમ્મીને સાફ સફાઈ કરવા માટે કહ્યું તો તેના ભાઈથી રહેવાયું નહીં અને તે તનવી પર ખીજાઈને બોલ્યો કે તે તો કહ્યું હતું કે તનવી તે કે તારી તબિયત ખરાબ છે એટલા માટે મમ્મીને અહીં મોકલી દઉં પણ તે તો મારી મમ્મીને અહીં લઈ આવીને નોકરાણી બનાવી દીધી તને જરા પણ શરમ ન આવી તું મમ્મી પાસે આ ઉંમરમાં પણ આટલું બધું કામ કરાવી રહ્યો છે ત્યારે તનવીના સાસુ રુકમણીબેન બોલ્યા વાહ બેટા તારી બહેને પોતાની મમ્મી પાસે થોડું એવું કામ કરાવી લીધું તો તને આટલું ખરાબ લાગી ગયું અને જ્યારે તારી પત્ની દિવસ રાત પોતાના ઘરમાં તેમને નોકરોની જેમ કામ કરાવડાવે છે ત્યારે એક પણ દિવસ દેખાડો નહીં કે તારી મમ્મીની ઉંમર કેટલી છે અને તારી પત્ની તેમની પાસે કેટલું કામ કરાવડાવે છે અરે તે તો પારકા ઘરેથી આવી છે કમસે કમ તું તો તેમનો દીકરો છે ને તને તો તેમની તકલીફ દેખાવી જોતી હતી ને બિચારા વેવાણી ક્યારે પણ તનવી અને તારી પત્નીમાં કોઈ ફરક કર્યો નથી અથવા તો એમ કહી લ્યો કે તેમણે તનવીને પણ કેટલો પ્રેમ નથી કર્યો હોય એટલો તારા પત્નીને કર્યો છે તેથી તેની પસંદનું ખાવાનું બનાવીને ટિફિન પેક કરવો તેની દરેક નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખવું અને બદલામાં તારી પત્નીએ શું કર્યું તેમને નોકરાણી બનાવીને રાખી દીધા ત્યારે તારી જીભ શું કામ ઉપડી ન ઉપડી અને કે આ મારી માં છે કોઈ નોકર નહી તો ત્યારે ત્યાં સૂતો હતો જ્યારે તારી પત્નીને એક ગ્લાસ પાણી પણ જોતું હતું ત્યારે પણ તે તારી મમ્મી ને અવાજ દેતી હતી નોકરી કરે છે તો એનો મતલબ એતો નથી કે તે પોતાની મર્યાદા ભૂલી જાય મારી વહુ એટલી પણ નાલાયક નથી કે પોતાની મમ્મી પાસે આવા કામ કરાવડાવે પછી તન્વીની ભાભીને કહેવા લાગ્યા અને હા તારી જાણકારી માટે કહી દઉં કે કદાચ તું ભૂલી રહી છો કે તું એકલી નથી જે નોકરી નોકરી કરે કરે છે છે મારી મારી વહુ પણ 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 અને તો સાથે એવો વ્યવહાર નથી કર્યો ઓફિસેથી આવ્યા પછી પોતે બધું કામ કરે છે હું તો કઈ પણ નથી કરતી આ પણ એક કામકાજી ગૃહિણી છે જે પોતાની ઓફિસ અને પોતાના પરિવાર બંનેને ખૂબ જ સારી રીતે સંભાળી રહી છે એ પણ કોઈના મનને દુભાવ્યા કે દુખાવ્યા વગર મારી વહુએ ક્યારે પણ મારી સાથે સાથે આવો દુર્વ્યવહાર કર્યો તારી તારી પત્ની મમ્મી કરે છે આ તો મેં તેને આ બધું કરવા માટે કહ્યું હતું જેથી તારી આંખોમાં જો શરમ વધી હોય તો પોતાની મમ્મીની પીડા સમજી શકે જોઈ શકે કે તારી પત્નીએ તેમની શું દશા કરી નાખી છે રુકમણીબેનની આટલી બધી વાતો સાંભળીને તનવીના ભાઈએ અને ભાભી બંનેની આંખ ખુલી ગઈ અને તનવીના ભાઈએ પોતાની મમ્મી પાસે માફી માંગી અને તેની પત્નીએ પણ પોતાના સાસુ પાસે માફી માંગી અને ખુશીથી પોતાના સાસુને ઘરે લઈ આવ્યા પછીથી તનવીની ભાભીનો વ્યવહાર બદલવા લાગ્યો અને તે પોતાના સાસુને કામના બરાબર મદદ કરવા લાગી હવે તે ઓફિસ જવાની સાથે સાથે પોતાના સાસુની સેવા પણ કરતી અને પત્ની પોતાના સાસુને વધારે માન સન્માન આપવા લાગી આખરે તેના સાસુ રુખમણી બેને જ તેની મમ્મીને આ મુસીબતમાંથી બહાર કાઢ્યા હતા અને તેના ભાઈ ભાભીની અકલ ઠેકાણે લઈ આવ્યા હતા હવે બંને પરિવાર ખુશી ખુશી રહેવા લાગ્યા તો મિત્રો આજની આ વાર્તા તમને કેવી લાગી અને સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને જો આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો હર હર મહાદેવ રાધે રાધે જય